Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું બી મજામાં છું. અને સવારનો ચા નાસ્તો પતી ગયો છે અને હવે હું જઈશ સ્કૂલે. અને આ ટેણી રમવા મંડી છે. હાય, ગુડ મોર્નિંગ, જય ગોગા, હર હર મહાદેવ. હા, તો ચલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ આપણે બધા જ સાથે મળીને એન્જોય કરીએ.
સો ગાઈસ, અત્યારે હું આવી ગઈ છું સલૂન ઉપર અને સલૂન ઉપર છે શૂટ અને કોણ આવ્યું છે તમને બતાવી દઉં. તો ચલો ગાઈસ, સલૂન ઉપર આવી ગયા છે આપણા ગુજરાતના સિંગર રંજન બેન રબારી. બોલો, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. તમે નેક્સ્ટ શૂટ જોયું હતું કદાચ, સોનલમાનું સોંગ આવ્યું હતું, એ અમે જોડે કામ કર્યું હતું.
હા, અરે બહુ સરસ કામ છે, તમે બધા જરૂર આવજો. મારા એક્સપિરિયન્સથી કહું છું, જરૂર આવજો. બહુ સરસ કામ છે, બિહેવિયર બી બહુ સરસ છે.
એમને તો બહુ ગમ્યું છે, એમને તો બહુ ગમ્યું છે.
હેર એન્ડ મેકઅપનું બહુ સરસ કામ છે.
ફરી એકવાર ફરી એકવાર આવી ગયા છે અને અમારે કન્ટિન્યુ કામ જોડે ચાલુ રાખવાનું જ, કારણ કે હવે એમના બી સિઝન છે ને મારે બી સિઝન છે એટલે.
યસ
તો ચલો આપણે એમનો લુક કરીએ, પછી તમને ફાઇનલ લુક બતાવીએ કે શું છે શું નહીં, તમારી સાથે શેર કરીશું.
યસ, ઓકે Okay.
So guys, final look ready છે, જોઈ શકો છો. કેવું લાગ્યું?
બહુ જ સરસ, એકદમ નેચરલ, ફ્લોલેસ અને બહુ મસ્ત મેકઅપ ને હેર બી બહુ સરસ કર્યા છે. લુક આખું પરફેક્ટ લાગે છે.
હમ ફટાફટ ફોટોશૂટ કરતા હો, પછી બીજો લુક રેડી કરીએ.
Yes, thank you so much.
Welcome. So guys, અત્યારે વાગી ગયા છે બાર અને આજે મેગી બનાવી છે. બહુ મસ્ત મજાની દેખાય છે, તો મસ્ત બનાવવામાં આવી છે સચિન વરિયા.
એ
શું કહીશ ગોટું?
ટેસ્ટ કરવાનું પહેલા, પછી
તો ટેસ્ટ કરો. અને મીસુ જો આખો દાડ હાય.
જેમ્સ બોલતો જેમ્સ.
સચિન આજ મેગી બનાવી, બધા તાલીઓથી વધાવો ફટાફટ.
કરો એમ તાળીઓ બતાવો.
Thank you, thank you કહેતા પપ્પાએ મેગી બને.
Thank you, thank you, thank you.
શું કહેશો?
કમ્પ્લીટ બની, ઘણા ટાઈમ પછી બનાવી.
આમ એટલે દેખાવ ઉપરથી જ આમ આમ તમે જોવો, આમ તમને ખાવાની ઈચ્છા થઈ જાય એવી બની છે.
દહમાં દહમાં અગિયારમાં તો દસમાં અગિયારમાં બનાવતો હતો, એ પછી હવે બનાવી.
સચિનના સગાઈ કરવાની હતી ને ત્યારે સચિન એવું જ કહેતા હતા કે મારા બૈરાને એવું જ પૂછવાનું, તને મેગી બનાવતા આવડે છે તો લગ્ન કરું, ન તો ન કરું. સાચી વાત ને? શું કહેવું સચિન?
ખાસ તો
એવું જ હતું ને પ્લાનિંગ?
પણ પહેલાં હું મેગી બહુ ખાતો હતો એટલે, પણ આવી નહીં, ઓલી ઘઉંના લોટની બનાવે ને ઘરે એ, હા, એની હું મેગી બનાવતો હતો.
એટલે તો ઘઉંના લોટની ઓસાવાની સેવોની મેગી. પણ આ મેગી કરતાં એ મેગી ખાવાની મજા જ કંઈક અલગ હોય, હે ને? મને તો બહુ ભાવતી હતી એ.
હું પહેલાં એ બહુ ખાતો હતો.
અમે બી બહુ ખાતા હતા. મમ્મી બનાવો ઘઉંની સેવો ઓસાવા માટે ને અમે મેગી બનાવીને ખાઈ જઈએ. શું કહીશ ગોટું, ટેસ્ટ કરી લીધો, કેવી બનીશ?
મસ્ત.
જોરદાર ને? તો ચલો આપણે ખાઈએ. મને તો જોઈને મોઢામાં પાણી આવી ગયું છે અને હું લોગ ઉતારીશ તો પછી મેગી હમણાં ઘડીકમાં પતી જ જવાની છે. અને આ મીસુ જુઓ, મીસુ શું બનાવ્યું પપ્પાએ?
જૈન.
શું છે? મેગી કેવી છે?
ખાધા વગર ખાવી? ક્યાં ખાવાની?
ફૂંકમાર.
ફૂંક દે. કેવી લાગી?
કેવી છે? મસ્ત.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે સાડા બાર અને સાડા બારે ભૂખ લાગી હતી તો બી હાલ ખાઈ લીધું, મેગી વેગી ખાઈ લીધી. હેતુને કીધું બનાવવાનું પણ ના બનાવેલી, મારે જાતે બનાવવી પડી, એટલે હું મેગી બનાવતા શીખી ગયો.
કઈ બી.
કઈ બી? શું કઈ બી? તે બનાવી? કોને બનાવી?
મને તમારા હાથની ખાવાની ઈચ્છા હતી, ન તો હું દર વખતે તમને બનાવીને આપું જ છું.
હા, ઓકે ઓકે.
કોઈ દિવસ કંઈ બનાવવાની ના પાડી રાત્રે
એટલે ભૂખ હજુ છે હોય એમ તો થોડી
તો શું કરું?
બનાવી દે તો ખાઈ નાખીએ. હા બોલ,
બજ બનાવી દઈશ, ઓકે?
પાકું?
સારું,
હારું હેડ બનાવી લાય, હું વીડિયો બનાવું હું વીડિયો બનાવું તો એન્ડ નહીં કરવો, તું મેગી બનાવે એ બી બતાવીએ.
તમે ખાઈ લો એટલે બહુ.
સો ફ્રેન્ડ્સ, અહીંયા કરી રહ્યો છું બ્લોગનો એન્ડ. તો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching કર્યું.
હર હર મહાદેવ.
ના.
હમ.